બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. હમણાં અમે બેઠા હતા અને ચર્ચા થઈ કે આ ઈશ્વર છે એનો પુરાવો ખરો? એટલે મેં કીધું, ભાઈ, પુરાવાની વાત તમે કરો છો, પણ પુરાવો નહીં, પણ પુરાવા છે. પુરાવા એટલે અનેક પુરાવા, એનો એક નહીં, અનેક. કે એમ તો તમે સાબિત કરી બતાવો. મેં કીધું, હા, સાબિત કરવાની પણ તેવડ છે. અને હું વાત કરું એ તમે સાંભળજો, અને કોઈ પણને કહું છું કે તમામે તમામે આની ખાતરી કરવી હોય તો ખાતરી કરવાની પણ છૂટ આપું છું. આ ઈશ્વર છે એના પુરાવા. કારણ કે વિજ્ઞાન શું કહે, પહેલાં એ આપણે સમજવું જોઈએ કે વિજ્ઞાન આપણને શું કહે છે. કે વિજ્ઞાન એમ કહે કે ધરતીનું ગુરુત્વ આકર્ષણ હોય, લઘુ કક્ષાની ઉપર વી જાય, એ ઉપર વી જાય અને એની નીચે હોય એ નીચે જ આવે. વિજ્ઞાન એમ કહે કે અગ્નિ બાળે જ, અગ્નિમાં ધુવાડો જ હોય. વિજ્ઞાન એમ કહે કે પવનની દિશામાં જ બધું ઉડે, પવનની વિરુદ્ધ કાંઈ ન ઉડે. વિજ્ઞાન એમ કહે કે કોઈ પણનો પડછાયો હોય જ. વિજ્ઞાન એમ કહે કે બીજ વગરની કોઈ વસ્તુ ન હોય. વિજ્ઞાન એમ કહે કે કોઈ પણ બીજ, જેવું બીજ વાવ્યું હોય એવા જ ફળ આવે. આવું વગેરે વગેરે કહે. તો એના વિશે ઈશ્વર છે એ જ્યાં વિજ્ઞાન ઊભું રહે ને ત્યાંથી ઈશ્વરની લીલા શરૂ થાય. અને ઈશ્વર છે એના પુરાવા પ્રથમ તમને હું તુલસીશ્યામ લઈ જાઉં કે ત્યાં મારે કુંડની વાત નથી કરવી, પણ તુલસીશ્યામથી બહાર નીકળો અને દુધાળા રોડ ઉપર આવો અને ત્યાંથી એકાદ કિલોમીટર હાલવાનું તુલસીશ્યામથી, અને ત્યાં એક ઢાળ આવે છે. એ ઢાળની માથે તમે ત્યાં ગાડી નીચે ઊભી રાખી દો ફોર વ્હીલ, તો આપોઆપ એ ઉપરની તરફ ગતિ કરશે. પાણીનો બાટલો તમે નીચે જેમ નાખવા જાઓ તો એ ઉપર જાહે. કોઈ પણ વસ્તુ એ ઉપરની તરફ ગતિ કરે છે. તો આ ઈશ્વરનો છે એનો પુરાવો છે. ત્યાંથી આગળ હાલીએ તો નેશનલ હાઈવે વટી જાઓ અને સામે કાંઠે, એટલે કે એને લીલી નાઘેર વિસ્તાર કહેવામાં આવે છે. એ નાઘેર વિસ્તારની માલપા ઝઘડિયા કરીને ગામ છે. જગડુશા શેઠ જે થઈ ગયા એનું એ ગામ છે. અને એની માતાજી જેને પ્રસન્ન છે, હરસિદ્ધિ માતાજી, એટલે માતા હરસિદ્ધિનું પણ મંદિર છે. ત્યાં ત્રણ જ્યોત જગે છે વર્ષોથી. એક માતાજીની મોર, એક જગડુશાની જે મૂર્તિ છે એની મોર, અને એક રસોડાની માલપા.
આની માઇલ પર નથી કોઈ દિવેલ, નથી કોઈ વાટ, નથી કોઈ વાટક્યો, કોડિયું નથી. અને રસોડાની માઇલ પર જે જગે છે એની વાત તો હાવ અલૌકિક છે કે એની ઉપર તમારે જેટલી રસોઈ કરવી હોય એટલી કરી લ્યો અને પછી એને ઠારી નાખવી હોય તો એની ઉપર હાથ ફેરવી નાખો એટલે ઠરી જાય, હાથ દાઝશે નહીં. અને તમારે કાંઈ પણ રસોઈ કરતાં પહેલાં તમને એમ થાય કે આનો ખતરો કરવો છે, તો ત્યાં પણ કોઈ પણ વસ્તુ તમે મૂકી દો, એટલે ટૂંકમાં નોટ મૂકી દો, કોઈ કાગળ મૂકી દો, અને પછી રસોઈ 25 માણા 50 માણાની રસોઈ પાકી જાય અને ત્યારે તમે જુઓ તો એ નોટને કાંઈ નુકસાન ન થયું હોય. એ જ્યોતની માઇલપા કોઈ પણ પ્રકારનો દુર્ગંધ આવતી નથી, કારણ કે નકર ગેસ હોય તો એની વાસ આવે, કે પેટ્રોલ હોય તો એની વાસ આવે, જે હોય તેની આ વાસ આવે. અને કોઈ દિવસ સત કાળી થતી નથી, એટલે કે ધુવાડો નીકળતો નથી. ત્યાંથી આગળ આપણે જઈએ તો આપણે જવું પડે રાંદલના દડવા. ત્યાં એક મંદિરની માઇલ પર લીમડો છે અને લાખો લીમડો કડવો છે ને એની માઇલ પર એક ડાળ મીઠી છે અને એની પ્રસાદી પણ આપવામાં આવે છે. એથી આગળ આપણે વધવું હોય અને બીજા પુરાવા હજી એથી વિશેષ જોતા હોય તો આપણે જગન્નાથ જવું જોઈએ. જગન્નાથના મંદિરની માઇલ પર 10 એવા પુરાવા છે કે જે સાક્ષાત જગન્નાથ હાજર છે. એમાંના બે ત્રણ તમને કહું કે પહેલી વાત તો એ કે ત્યાં જે શિખર છે એનો પડછાયો પડતો નથી. બીજું, શિખર ઉપર કોઈ પણ પ્રકારનું પંખી બેહી શકતું નથી. ત્રીજું, ત્યાં જે રસોઈ થાય છે એની માલપા ઘડા ચડાવવામાં આવે છે, કોઈ 13, કોઈ 9, કોઈ 11, અને એ રસોઈ ઉપરના ઘડામાં પહેલાં જે પ્રસાદી રાંધવાની હોય, જે તૈયાર કરવાનું હોય, એના ઉપરના ઘડામાં પહેલાં પાકે છે. 11 13મો હોય તો 13મો ઘડો પહેલાં પાકે, પછી 12મો, પછી 11મો, એમ પાકે છે. આવા તો અનેક પુરાવા છે, પણ તમને એક વાત કરું કે તમે કાયમ માટે જોતા હશો કે ચોમાસું આવે, વરસાદ થાય, નદીઓ નાળા છલકાઈ જાય, આ આપણા ડેમને બધું છલકાઈ જાય, પણ જેઠ મહિનો આવે એટલે બધું ખાલી. પણ કોઈ દિવસ તમે કોઈએ વિચાર કર્યો છે કે આ પેટ્રોલ ડીઝલ ક્યાંથી આવે છે? પાણી કરતાં વધુ વપરાય છે, એનો કોઈ વરસાદ થતો નથી, તો એ ક્યાંથી આવે છે?
આખી દુનિયામાં અટાણે ઉપયોગ થાય છે, કારણ કે એ પણ એક ઈશ્વરની લીલા છે કે એણે ત્રણ યુગ થા ધરતીના પેટાળની માઇલપા આ બધાએ જે તેલ છે એ તમામ તેલનો સંગ્રહ થયેલો. એ યાંત્રિક યુગ આવે ત્યારે જ વાપરવાનો હોય, ત્યારે વપરાય અને એ ખૂટી જાય એટલે આ યુગનો પણ અંત આવી જાય અને ત્યાર પછી નવી સૃષ્ટિનું સર્જન થાય. તમે જો વિચારસરણી હોય અને વિચાર કરો તો તમને એમ થાય કે બીજ વગરની કોઈ વસ્તુ નહીં. તો કેળાને કોઈ દી બીજ હોતું નથી. પછી એથી વિશેષ આગળ હલીએ તો તમે બધાએ જાણ્યું છે, જોવો છો, ભાવો છો કે ભમરી ચોમાસાની માઇલપા એ દર બનાવે, માટી લઈ આવીને પછી એની માઇલપા ઈળને પૂરે, એની માઇલપા ઈળું પૂરે, એટલે આખું એ ભરી દે અને પછી એને ચાંદી દે. ઉપરથી જે મોઢું રાખ્યું હોય એ મુખ પણ ચાંદી દે અને એમાંથી ભમરી થાય. તો આમાં બી ક્યાં આવ્યું? અને હવા વગરનો માણસ ન જીવી શકે એવી, તો આની મારી પાસે ક્યાંથી હવા આવી? આ પ્રત્યક્ષ પુરાવા છે, ઈશ્વરે આપ્યા છે. અને તમે વિચાર કરો કે ફૂંકાઈ ન જતું હોત તો શું થાત, ભૂલાઈ ન જતું હોત તો શું થાત, હળી ન જતું હોત તો શું થાત, મૃત્યુ ન થતું હોત તો શું થાત? આ તમામે તમામ વિચારવા જેવા પ્રશ્નો છે. અને આ છે એ પ્રભુની લીલા છે. આવી તો અનેક છે, જેટલી વાતો કરીએ.